હેલો વિદ્યાર્થી મિત્રો, તો જો ત્રીજો દાખલો શું છે? તો કે છ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ બરાબર જીરો. હવે અહીંયા સાત એક્સ ક્યાં છે? છેલ્લે છે, તો એને વચ્ચે લાવવા પડશે. તો શું લખાશે? છ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. હવે શું છે? છ ગુણ્યા ત્રણ એટલે અઢાર થાય. હવે અઢારના એવા બે ભાગ પાડવાના કે જેથી તેને બાદબાકી કરતાં જવાબ શું મળે? માઇનસ સાત એક્સ મળે. તો શું લખાય? નવ દુ અઢાર. હવે જો અહીંયા કઈ નિશાની છે? માઇનસ છે, તો અહીંયા માઇનસ આવશે ને અહીંયા પ્લસ આવશે, બરાબર? હવે જુઓ, છ એક્સ સ્ક્વેર માઇનસ નવ x plus two x minus three બરાબર જીરો. તો એમાંથી શું કરીશું? ત્રણ એક્સ કોમન લઈશું, તો two x minus three plus one કૌંસમાં ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો. હવે શું થશે? થ્રી એક્સ પ્લસ વન અને ટુ એક્સ માઇનસ થ્રી બરાબર જીરો, બંનેને અલગ અલગ આપી દીધા. તો એક્સ બરાબર શું થશે? માઇનસ વન બાય થ્રી અને એક્સ બરાબર આવશે થ્રી બાય ટુ. હવે શૂન્યનો સરવાળો કરવો હોય તો three by two minus one by three બરાબર શું લખાય? તો ત્રણ તરી નવ માઇનસ બે, લસા લઈ લીધો છ, તો શું થશે? સાત ભાગ્યા છ. અને શૂન્યનો ગુણાકાર શું છે? તો minus one by three into three by two. તો શું થઈ જશે? ત્રણ ત્રણ જતા રહેશે, તો જવાબ આવશે માઇનસ વન બાય ટુ. હવે અહીંયા જોઈશું, એને સૂત્રની મદદથી કરીશું. છ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર ત્રણને A x square plus B x plus C સાથે સરખાવતા, તો એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત અને સી બરાબર માઇનસ ત્રણ. શૂન્યનો સરવાળો શું છે? તો કે માઇનસ બી બાય એ. હવે માઇનસ બી કેટલા છે? માઇનસ સાત. તો માઇનસ માઇનસ પ્લસ સાત છેદમાં છ અને શૂન્યનો ગુણાકાર શું છે? તો કે સી બાય એ. તો માઇનસ ત્રણ છેદમાં છ, તો માઇનસ વન બાય ટુ. આ જવાબ અને આ જવાબ, આ જવાબ અને આ જવાબ બંને કેવા આવી ગયા? સરખા. તો આપણે શું છે? સોલ્યુશન સાચું છે.